તો પ્રમુખ બહુ હોશિયાર હોય પાછા, અને પાછો નિયમ હોય ભાઈ, જેને ત્યાં ભજન કરવા જવાનું પ્રસાદ હોય એટલે અડધો કલાકમાં ભજન પૂરું, નાસ્તો હોય તો ભજન કલાક ચાલે, અને લાડવા હોય તો પછી 2 કલાક. કેવું નિયમ એના પર છે ભાઈ આ તો. ભાઈ આવીને પ્રમુખ બેસે, કરુણા થાય. એમાં સર્વ ગોપીજનો આવ્યા પરીક્ષિત અને કહે છે ને, તમે આવો ને નંદજીના લાલા અમારા કીર્તનમાં, ઓ અમારા કીર્તનમાં.
તમે આવો ને નંદજીના લાલા અમારા કીર્તનમાં, ઓ અમારા કીર્તનમાં.
પ્રમુખ આવે ને એટલે પાછા બીજા ગભરાય પાછા. ઓકે, પ્રમુખ ઈશારો કરે માથે ઉડને માથે ઉડે. અમુક હાડી જેવી પહેરે તરત નીકળી જ જાય. હો કે છે ને, વેલી રાય આવો વાલા વાર ના લગાડશો,
વેલે રાયાઓ વાલા વાર ના લગાડશો.
હે સખી મંડળની વિનતી અમારા મંડળમાં, ઓ અમારા તમે આવો ને નંદજીના લાલા
અમારા કીર્તનમાં, ઓ અમારા કીર્તનમાં.
બોલ બોલ રાજા રણછોડ
કી જય જય જય,
બોલ પીરે પટકે વાલે કી બોલ ધોળી ધજા વાલે કી
જય જય જય, જય જય જય.
જીવનમાં ધ્યાન રાખો કે ને બધે વ્યવહાર નથી થતો, બધે પ્રેમ થાય છે. અને જ્યાં જ્યાં માતૃ સ્વરૂપનો પ્રેમ છે ને ત્યાં તમારું કલ્યાણ છે. જ્યાં ગોપીજનો આવ્યા અને એટલી જ વારમાં કંસે પોતાના કહીને કંસે શકટાસુરને કહ્યું, જાઓ અને વ્રજમાં યોગ્ય કરો. સર્વ ભોજન કરવા બેઠા છે. એટલી વારમાં શકટાસુર આવ્યો, ભગવાન ગાલ્લા નીચે પડ્યા છે અને શકટાસુરે જ્યાં ગાડું ઊંધું પાડવા ગયા, ભગવાને એક લાત મારી, ભગવાને શકટાસુરનો વધ કર્યો. જ્યાં ધબાક દઈને અવાજ આવ્યો, યશોદાજીના કરકરમાંથી કોળીઓ પતી ગઈ, પડી ગયો. હળવે રહીને કહ્યું, ગાલ્લા નીચે લાલો છે. જઈ અને ગાલ્લું સરખું કર્યું. ભગવાન કૃપાનાથ મંદ મંદ હસતા બિરાજ્યા છે. ગોપીજનોએ કીધું, માતાજી હવે તમારો લાલો અન્યને આપ્યો, તમારી વાત તમે જાણ્યા. હા, અને કહ્યું ને ભાઈ ગાળું એ શું છે?
કહ્યું ને ભાઈ, સંસાર એ ગાડું છે અને ગાડાના બે પૈડા પતિ અને પત્ની છે સાહેબ. અને બંને પૈડા સરખા હોય તો જીવનનો રથ એવો સુંદર ચાલે, અને તો એક ટ્રેક્ટરનું હોય તો બીજું સ્કૂટરનું હોય.